તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. અને અત્યારે આપણે આવી ગયા છે બાપા સીતારામના ઓટે પાદર બેસવા માટે. અને કામે જાય છે, ટિફિન લઈને આવ્યા છે. તો આપણે મળી ગયા છે રવજીભાઈ. રવજીભાઈ સાથે આપણે થોડીક મુલાકાત લઈને રવજીભાઈ સાથે આપણે થોડીક વાતચીત કરી.
તો મિત્રો આપણે મળી ગયા છે રવજીભાઈ અને રવજીભાઈ સાથે આપણે બેઠા થોડીક વાર અને એમની સાથે થોડીક વાત કરી, બરોબર છે. જો આ છે અમારે રવજીભાઈ, બરાબર. રવજીભાઈ સાથે બેહવાની બહુ મજા આવે ને વાત પણ બહુ મજા આવે કરવાની. અને રવજીભાઈ સાથે વાત કરતા કરતા અમારી ગાડી આવી ગઈ, તો હવે કામે જવાનો ટાઈમ થયો. ચાલો તો આપણે જઈશું હવે કામે.
હાલો મિત્રો, જાય છે હવે કામે. આપણે કારીગર આવી ગયા, બેસી જાય ગાડીમાં, બરોબર ને?
તો મિત્રો જાય છે આપણે કામે, મળશું આપણે સાંજે ફરી બ્લોગ શૂટ કરશું ત્યારે મળશું. ચાલો અમે જઈશું કામે.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. સવારમાં કામે ગયા હતા, અત્યારે આપણે ઘરે આવી ગયા છે અને જાય છે અમારા મોટા ભાઈ ઘર બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
તો હાલો મિત્રો જાય છે અમે જો અમારા મોટા ભાઈની ઘરે, તો ત્યાં જાય છે અને જો દરવાજો આવી ગયો અને અત્યારે જાય છે ઘરે. જોઈ લો તમે, હા બરાબર છે.
વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો, બરોબર છે.
તમે વિડીયોમાં કન્ટિન્યુ
સબસ્ક્રાઈબ કર્યા વગર તમે જાતા નહીં, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ હજી આગળ આગળ ઘણું બધું તમને બતાવવાનું છે અમે.
તો હાલો મિત્રો જો અત્યારે આવી ગયા છે અમારા મોટા ભાઈ ગાય દોવે છે, તો ગાય દોવે છે ત્યાં અત્યારે આવી ગયા છે અને વિડીયો શૂટ કરી છે. જોઈ લો આ નાના નાના બે વાછડા છે અને આ ગાય, એક ગાય બે ગાવું છે, તો એક ગાય અમારે દવા આપે છે, દૂધ આપે છે, તો એક ગાયને દૂધ દોવે છે અમારા મોટા ભાઈ. તો એ રીતનું છે સીન, જોઈ લો તમે. વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને હજી પણ વિડીયોમાં આગળ આગળ તમને ઘણું બધું બતાવવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર.
તો અત્યારે આપણે પહોંચી ગયા મેળી ઉપર, બરોબર છે.
તો
અને મેળી ઉપર લોકેશન જો મસ્ત આવે છે અત્યારે, લોકેશન બહુ મસ્ત આવે મેળી ઉપર. જો અત્યારે પહોંચી ગયા આપણે. અત્યારે તો સીન જોઈ લો તમે એકવાર મસ્તીનો સીન, એકવાર તમે જોઈ લો, મસ્તીનો સીન આવે છે. ફરતું ગામનો સીન, ઓલી બાજુ છે મંદિર છે, આ બાજુ મંદિર, ફરતું કોઈ મંદિર ને તો ફરતી કોઈનો સીન તમને બતાવી દઉં, જોઈ લો મસ્ત સીન આવે બ્લોગ. અને આ બાજુ છે અમારે નદી, ઓ પાણી દેખાય થોડું થોડું નદી છે. તો ચાલો હવે જાય આપણે.
તો જોઈ લો મિત્રો કેટલું મસ્ત બેકગ્રાઉન્ડ છે, મસ્ત સીન આવે છે. જો અમારું ગામ પ્લોટ છે, જોઈ લો તમે, મસ્ત સીન આવે છે સોલિડ.
જાય અત્યારે આપણા ગામમાં, બરોબર છે. તો હાલો મિત્રો, જાય જો અત્યારે ગામમાં આપણે, બરોબર. અત્યારે પુલ પાસે પૂગ્યા છે અને બાજુમાં નદી છે, તો પુલ પાસે અત્યારે પૂગ્યા છે જઈ શકો ગામમાં. વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. મનભાઈ એ પવાભાઈ જોવા છો, પવાભાઈ જોવા છે આપણે વિડીયો. હા
તો મિત્રો અહીંયા આપણે ભરી ગયા અમદાવાદ વાળી બસ જો રસ્તામાં પડી હતી. અમદાવાદ અમદાવાદ વાળી બસ રોડના કાંઠે અમદાવાદ વાળી બસ પડી, તો ડાયરેક્ટ હું જો ત્યાં ઉપર હમણાં ચડી જવાનું, ગાયે ગા ફટાફટ મજા આવી ગઈ. અમદાવાદ વાળી બસની અંદર આપણે જાય ભલે ને અમદાવાદ, તો અંદર ઉપર જવાની મજા આવી ગયો. બાકી જો
આપણે આવું એક સુરત ડાયરેક્ટ મારી
હા હે, આમાં તો મજા આવે એવું છે. જોવો તો ખરા, અંદર જોઈને મેં અંદર ફટો આટો મારો માર્યો, જો કેવી મજા આવે એવી બસ છે. બાકી જો સોફા વોફા બધું કમ્પ્લીટ, કેવી મસ્ત બસ છે. તો જોવો તમે વિડીયોમાં યાર.
અને આ માલિક છે એમ કહેજો.
કોણ મળે
હા, હું આવ્યો ને.
એમ?
હા, આ માલિક આવ્યા, પૈસા દે છે માલિક.
વાહ, ડીઝલ ના ઘટે એમને
ડીઝલ ના હજી ઘટે છે. હા, માલિક પાસે ડીઝલ ના પૈસા અટાણે સીઝન આઉટ છે એટલે ડીઝલ ના નથી હા, પણ આ અમદાવાદ સફર કરો અમારી ગાડીમાં, એક નંબરની ગાડી છે.
સીઝન આઉટ છે કે ને? આપણે અમદાવાદ વાળી કા
અમદાવાદ હો, સીધી એક નંબર ગાડી છે.
એક નંબર પાયા બગોદરા ત્યાં કે.
હા, વાય ઓલા ખજૂરી થી પેસેન્જર લઈ લેજો. હાલો, આ ગાડી નીકળે છો.
હા
નંબર લખો, નંબર લખો તેર ચૌદ, ચૌદ નીચે તેર ઉપર, નવસો ને રેડી.
હાલો જવું હોય ને હવે હું બેસી જાઉં ખજૂર
ઉતારવા ભાઈ ને. હા.
હા બીજું અમદાવાદ લગી ને ડાયરેક્ટ અમદાવાદ કે મારે આગળ આવું છે અમદાવાદ ડાયરેક્ટ.
અમદાવાદ.
તારે જવું છે એલા? એમ
તો મિત્રો બેસી જાજો જેને જવું હોય ને એને, બરોબર છે. હું તો બેસી નીચે ઉતરી ગયો, તમારે જવું તો બેસી જાઓ.
હા હા છે શીખવું છે. જો અત્યારે તમારો વિડીયો ચાલુ છે, બોલો ચાલો. તો હા
એ
બતાવવાનું હોય ને.
તો ચાલો મિત્રો, અમદાવાદ વાળી અત્યારે ઉપડી ગઈ અને અત્યારે અમે જે જાય છે ઘરે, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો આપણે જઈએ અત્યારે ગામમાં અને બધા હારે મોજ કરીને વિડીયો બનાવ્યો, બરોબર છે. હવે જો અત્યારે છે આપણે ઘરે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.